વલસાડના મોટા સુરવાડા ગામે ડામરના રસ્તાના કામમાં કોન્ટ્રાક્ટરે કર્યો ભ્રષ્ટાચાર. વલસાડ તાલુકાના મોટા સુરવાડા ગામના રહીશ અલય સુરેશભાઈ પટેલે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે. રજૂઆતમાં જણાવ્યા મુજબ, મોટા સુરવાડા ગામે ત્રણ કિલોમીટરનો ડામરનો રસ્તો બની રહ્યો છે રૂપિયા પંચાવનથી સાહીઠ લાખના ખર્ચે, જે રસ્તાના કામમાં કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાવાળો માલ સામાનનો ઉપયોગ કર્યો હોવાનો દાવો કર્યો હતો અને ડામર પાથર્યો હતો, તેમાં પગની ઠોકર મારતા જ રસ્તો વેરવિખેર થઈ જવા પામ્યો હતો. આ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર સ્પષ્ટ દેખાઈ આવે છે. કોન્ટ્રાક્ટર તેમજ એસઓને આ બાબતની જાણ કરી હતી, તેમ છતાં બંને જણાએ સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી ગામજનોએ રસ્તાનું કામ અટકાવી દીધું હતું. આવા કોન્ટ્રાક્ટર તથા એજન્સીને વહીવટીતંત્ર કાર્યવાહી કરીને બ્લેકલિસ્ટ કરે તથા તેમના બિલ પણ અટકાવી દેવા જોઈએ એવી ગામજનોની માંગ ઉઠવા પામી છે.